નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પોસ્ટ ઓફિસમાં નવું સોફ્ટવેર યોગ્ય રીતે કામ કરતું ન હોવાથી લોકો ત્રાહિમામ. સોફ્ટવેર સાથે જરૂરી પ્રિન્ટર પણ ન મળતા સમગ્ર કચ્છમાં પોસ્ટ ઓફિસની સેવાઓ સામે રોષ. પોસ્ટ વિભાગ દ્વારા થોડા દિવસ પહેલા kutch સહિત દેશભરમાં એડવાન્સ્ડ પોસ્ટલ ટેકનોલોજી APT 2.0 નામનું નવું સોફ્ટવેર લાગુ કરાયું, ત્યારે તંત્ર તરફથી એવો દાવો કરવામાં આવ્યો હતો કે તેનાથી ખાતાની કામગીરી બહુ ઝડપી, આધુનિક બનશે, પણ કમનસીબે થયું એનાથી સાવ ઉલટું જ છે. છેલ્લા આઠેક દિવસથી સર્વર યા તો ખોરવાયેલું રહેતું કે અમુક સમયે સાવ ધીમું ચાલતું. bhuj સહિતની જિલ્લાની પોસ્ટ ઓફિસોમાં કામગીરી ગોકળગાયની ગતિએ ચાલી રહી છે. એક તો પોસ્ટની કચેરીઓમાં અગાઉથી સ્ટાફની ઘટનો મુદ્દો છે અને પ્રિન્ટર સહિતની સ્ટેશનરીઓ પણ સમયસર ફાળવવામાં આવતી નથી. સોફ્ટવેરના લોચાઓને લીધે લોકો ત્રાસ્યા છે તો કર્મચારીઓ પણ પરેશાન બન્યા છે. અત્યારે તો એવી પરિસ્થિતિ સર્જાઈ છે, ઘણી કચેરીઓમાં રાતના 12-2 વાગ્યા સુધી બેસીને કર્મચારીઓ પોતાનો હિસાબ અને કામ પૂરું કરી રહ્યા છે. માહિતગાર વર્તુળોએ આપેલી વિગત મુજબ APT IT 2.0 લાગુ થયા બાદ સર્વર સતત ડાઉન રહે છે, જેને લીધે બચત ખાતાના વ્યવહારો સહિતની કામગીરી પણ બહુ ધીમી ચાલી રહી છે. કચ્છની અનેક કચેરીઓમાં એકાદ અઠવાડિયાથી સર્વરના ખોટીપાને લીધે ખાતેદારો હેરાન થઈને હોબાળો કરી રહ્યા છે. એક તો નવું સોફ્ટવેર કાર્યરત થયા બાદ ખબર પડી કે અમુક ફંક્શનોની તો કર્મચારીઓને ટ્રેનિંગ જ આપવામાં આવી નથી, તો ક્યાંક કર્મચારીઓ યોગ્ય રીતે સમજ્યા નથી. સૂત્રોના જણાવ્યા અનુસાર આર્ટિકલ બુકિંગમાં જીએસટીને લાગતા પ્રશ્નો સર્જાઈ રહ્યા છે. સર્વરની સમસ્યાથી સ્થિતિ બગડી છે. ઉપરાંત ગ્રામ્ય વિસ્તારની તો કેટલીક ઓફિસો છેલ્લા કેટલાક સમયથી પોસ્ટમેન બુક સહિતની જરૂરી સ્ટેશનરી વિના જ કામ કરી રહ્યા છે. પોસ્ટ વિભાગ દ્વારા મોટે ઉપાડે નવું સોફ્ટવેર અમલી બનાવાયું તો પણ તેની સિસ્ટમ જે થર્મલ પ્રિન્ટરની જરૂર પડે તે જ ઉપરના સ્તરેથી કચ્છની એક પણ ઓફિસોમાં ફાળવાયેલ નથી, જેને લઈને કચવાટ ફેલાયો છે. પ્રિન્ટઆઉટ નહીં નીકળતા લોકો નારાજ થયા છે અને પોસ્ટના કર્મચારીઓએ એવો રસ્તો કાઢવો પડે છે કે લોકો કોમ્પ્યુટરની સ્ક્રીન પર પોતાને જે તે ટ્રાન્ઝેક્શનના ફોટા પાડી લે. પોસ્ટ ઓફિસના સોફ્ટવેરની સમસ્યા સંબંધે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસર, જેઓ જિલ્લાના વડા છે, તેમની ઓફિસે જઈ આ સમસ્યા જાણવા પ્રયત્ન કર્યો, પણ તેઓ મિટિંગ બાદ તેમના ડિપાર્ટમેન્ટના કામમાં વ્યસ્ત હતા. પબ્લિકની સમસ્યા સંબંધે કંઈ પણ કહેવા તૈયાર ન હતા અને 5 મિનિટ પણ ફાળવવા માટે અશક્તિ બતાવી હતી. સાંસદ પોસ્ટ વિભાગના ઉચ્ચ સત્તાવાળાઓ પાસે કચ્છના પોસ્ટ તંત્રની કથળેલી સ્થિતિ સંબંધે રજૂઆત કરે તો લાખો લોકો જે પોસ્ટ ઓફિસોનો વ્યવહાર સાથે જોડાયેલા છે તેમને રાહત થશે.
જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર 10 મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના 10 લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે 10 મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ 1 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.